દેવુભાઈ આપણે છે ને ભાઈ બધા સાંભળજો આ આજે આપણે ઉપવાસ આંદોલનનો આઠમો દિવસ છે આજે હવારમાં હું છે ને ઉઠીને આમાં જોતો એટલે રાજકોટના ગુજરાત સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ગુજરાતીના હેડ ગુજરાતી ભવનના હેડ મનોજભાઈ જોશી કદાચ અટક ના ભૂલતો હતો એણે કવિતા લખી ભ્રષ્ટાચાર ઉપર અને એ કવિતા ના આધારે એને ગુજરાતી ભવનના હેડમાંથી પ્રોફેસરમાંથી સસ્પેન્ડ કર્યા એ જે સસ્પેન્ડ કર્યા એ કવિતા પછી મેં ગોઈતી તો એના એક શબ્દો એક વાક્ય એવું હતું કે ભજીયા શું ભાવે

ઠંડુ દહીં છાસ શું ભાવે હોટલ માં બીયુ સીયુ પરમિશન અમને ન ફાવે અમારી તો કમ્પ્લીશન સર્ટિફિકેટ વગર જ હોટલ ચાલે બોલ માલ ધારી ઠંડુ દહીં છાસ શું ભાવે શું ભાવે અમારા ઓટલા પાર્કિંગ કે જનરેટર અમારા ઓટલા પાર્કિંગ કે જનરેટર બધું ગેર કાયદેસર ચલાવવામાં આવે અમારા નેતાઓને એ રદ કરાવવાનું બહુ ફાવે બહુ ફાવે જો અમને નોટિસ આવે તો અમારા નેતાઓને એ રદ કરાવવાનું બહુ ફાવે બોલ ભાઈ પાણીપુરી વાળા પાણીપુરી સુભાવે ભાવે ભાવે બિલ બજેટ ને ટકાવારી નો ટાર્ગેટ પૂરો કરવા બિલ બજેટ ને ટકાવારી નો ટાર્ગેટ પૂરો કરવા રાવડા તળાવ બુરતા કયું તળાવ રાવડા તળાવ રાવડા તળાવ બુરતા ને ભદ્રકાળી મંદિર વિસ્તાર દુબાડતા અમને ખૂબ જ આવે હવે કમેન્ટ કરજો ભાઈ ભાઈ બિલ બજેટ ને ટકાવારી નો ટાર્ગેટ પૂરો કરવા રાવડા તળાવ બુરતા ને ભદ્રકાળી મંદિર વિસ્તાર ડુબાડતા અમને ખૂબ જ ફાવે બોલ ભાઈ વડાપાવ વાડા વડાપાવ શું ભાવે હવે ભાઈ ભાઈ માયાસર માયાસર તળાવ બ્યુટીફિકેશન માયાસર તળાવ બ્યુટીફિકેશન

માયાસર તળાવ બ્યુટીફિકેશન નમો વર્ડ વન કે ચાર ધામ ગેલેરી હોય હોય ભલે ને ભગવાનના લાઈવ દર્શન ની સ્ક્રીન હોય ભલે ને ભગવાન લાઈવ દર્શન સ્ક્રીન કે 120 કરોડ નો નવો ગોમતી ઘાટ હોય દરેક માં અમને નવો ઘાટ રચવાનું ફાવે બોલ ભાઈ સમોસાવાળા સમોસા સુભાવે નળ ગટર રસ્તા આ નગર નું નામ તમને ખબર છે ના ઉપરથી નગર શબ્દ આવ્યો છે નળ એટલે ન ગ એટલે ગટર અને ર એટલે રસ્તા નળ ગટર રસ્તા એટલે નગર થાય નળ ગટર રસ્તા નગરના એ તમામ કામોમાં નળ ગટર રસ્તા નગરના એ તમામ કામોમાં ભલે ને ભ્રષ્ટાચાર ની બુ આવે નળ ગટર રસ્તા

તમે તો લારી ગલ્લાવાડા છો તમે કોણ છો લારી ગલ્લાવાડા તમે તો લારી ગલ્લા પાথরણાવાળા તમે તો રોજની વીસ 30 ની પોંચ કપાવો તમે કોણ લારી ગલ્લા પાথরણાવાળા તમે તો લારી ગલ્લા પાথরણાવાળા તમે તો રોજની વીસ 30 ની પોંચ કપાવો તમને ક્યાં આરઈ પોંચ જો તમે તો લારી ગલા પાથરણા તમે તો રોજની ની વીસ ત્રીસ ની પોચ કપાવવાળા તમને ક્યાં અમારી જેમ નોટો થી ભરેલી થેલીઓ આપતા ફાવે તમને ક્યાં અમારી જેમ નોટો થી ભરેલી થેલીઓ આપતા ફાવે બોલ ભાઈ લસી વાળા લસી શું ભાવે દ્વારકાની ગલીએ શેરીએ જ્યાં હાથ નાખો ત્યાં ભ્રષ્ટાચાર જ આવે બોલ ભાઈ રેકડી વાળા ભજીયા શું ભાવે બોલો દ્વારે